બનાસકાંઠા જિલ્લામાં ગુજરાતના દિવ્યાંગ યુવક યુવતીઓ માટે ખાસ અંબાજી ખાતે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બનાસકાંઠા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી તેમજ અન્ય મહાનુભાવોએ દિવ્યાંગ બાળકો સાથે ગરબા અને સાંસ્કૃતિક કાર્યક્રમનો આનંદ માણ્યો હતો. આ કાર્યક્રમમાં ભાજપના ધારાસભ્ય પ્રવીણ માળી પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ કહ્યું હતું કે સરકાર દ્વારા દિવ્યાંગોને ઇલેક્ટ્રિક ટ્રાયસિકલ પણ આપવામાં આવશે.
તેમના જીવનની અંદર સરળતા કેવી રીતે આવી શકે, કેવી રીતે પોતાનું રોજિંદુ જીવન સરળ રીતે એ જીવી શકે, એના માટે રાજ્ય સરકારનો નિર્ણય ખૂબ આવકારદાયક છે. ભૂપેન્દ્રભાઈ, નરેન્દ્રભાઈ ખૂબ સંવેદનશીલ છે દિવ્યાંગો માટે અને આ બાબતનું આપણને પ્રતીત થઈ રહ્યું છે.
ગુજરાતભરમાંથી અલગ અલગ કેટેગરીના દિવ્યાંગજનો માટે ગરબા મહોત્સવની સિઝન ત્રણમાં અત્રે મોટી સંખ્યામાં રાજ્યમાંથી પધારેલા દિવ્યાંગજનોએ ખૂબ જ ઉત્સાહભેર ગરબા મહોત્સવમાં ભાગ લીધો છે.
ગુજરાતભરમાંથી અલગ અલગ પ્રકારની કેટેગરીના દિવ્યાંગ ભાઈઓ આવ્યા છે અને એ લોકો આજે ગરબે ઘૂમી અને એટલી ધન્યતા અનુભવી છે કે માના ચાચર ચોકમાં એ લોકો આવી દર્શન કરી અને એક ધન્યતાનો એક અનુભવની લાગણી કરી છે.
ગુજરાતના ખૂણે ખૂણે ગામડાઓમાંથી અમે બધા દિવ્યાંગો ચાચર ચોકમાં અમે ગરબા રમવા આવ્યા છે. અમને ગરબા રમવાની ખૂબ જ મજા આવી, આનંદ આવ્યો.